નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભરમાં આવેલ મહાદેવપુરમાં આવેલું કાચનું રામજી મંદિર જે સંવંત 2034ના જલજીલણી ભાદરવા સુદ અગિયારસના દિવસે વર્ષોથી પરમ પર્વત દર ભાદરવા સુદ અગિયારસના દિવસે રવેડી કાઢવામાં આવે છે. એમાં હજારો ભાવિક ભક્તો આવે છે અને આ રવેડી બજારમાં ફરીને વડવાડા હનુમાન મંદિર વિસામો લેશે તેમજ મહાપ્રસાદ લઈને મહાદેવપુરા કાચના રામજી મંદિર પરત આવશે. વૈષ્ણવ ભક્તો રાસ ગરબાની રમઝટને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાય છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.
2034 ભાભર મહાદેવપુરા રામજી મંદિર કાચનું દર સાલની જેમ ઝીલી અગિયારસ નગર યાત્રા કરી અને મહાદેવપુરા રામજી મંદિર કાચે નિજ મંદિરે આવે છે અને વર્ષોથી અમે પૂજા અમારા બાપ દાદા કરતા હતા અને અમે હાલ કરીએ છીએ. અને થરપારકર ટ્રસ્ટ અત્યારે તેઓએ આ બહુ સારી રીતે પ્રસંગ કરે છે.
શ્રી થરપારકર વૈષ્ણવ ટ્રસ્ટ ભાભર સંવત 2034થી અમારી આ રથયાત્રા ચાલુ કરી છે. આ 47મો વર્ષ છે. આ સાલની રથયાત્રા ભવ્ય નીકળી, ખૂબ સુંદર નીકળી. બધાને આનંદ આવી ગયો. પરમાત્મા દરેકનું સારું કરે, આવતો વર્ષ આનાથી પણ સવાઈ નીકળે એવી કૃપાળુ પરમાત્મા પાસે આપણે વિનંતી કરીએ છીએ. દરેકને આનંદ આવી ગયો, બધાને મજા આવી ગઈ. જય જય.